મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેના પર હવે કસાયો છે સકંજો. રિમાન્ડ દરમિયાન 422 કરોડનો હિસાબ તે ઓકી ગયો છે અને 7 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટે તેના વધુ 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીઆઈડી ક્રાઇમ તરફથી કોર્ટમાં કહેવામાં આવ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 11,232 રોકાણકારો પાસેથી 422 કરોડ રૂપિયા ઉઘરાવ્યા. જો કે અમુક પૈસાનો હિસાબ હજુ સુધી નથી મળતો અને એ મેળવવાનો બાકી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાણકારોને સ્ટેમ્પ પેપર પર એગ્રીમેન્ટ કરાવી આપતો હતો. બેંકમાં તેણે 12,518 એગ્રીમેન્ટ ખરીદ્યા છે, જ્યારે કે વેબસાઇટમાં 11,232 રોકાણકારોની એન્ટ્રી છે, એટલે કે 1286 એગ્રીમેન્ટની એન્ટ્રી ગાયબ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછમાં એ પણ ખુલ્યું કે તેણે મોટા રોકાણકારો પાસેથી 25 લાખથી લઈને 4 કરોડ સુધીનું પણ રોકાણ કરાવ્યું છે. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેના પર હવે કસાયો છે સકંજો. રિમાન્ડ દરમિયાન 422 કરોડનો હિસાબ તે ઓકી ગયો છે.